નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વડાપ્રધાન મોદીએ પંચકુબી વિસ્તારમાં સ્કૂબા ડાઇવ કરીને દરિયામાં ડૂબેલી Dwarkaના પૌરાણિક અવશેષો નિહાળ્યા. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે જ્યારે હું સમુદ્રની અંદર દ્વારકાધીશના દર્શન કરી રહ્યો હતો ત્યારે મેં ફરી એકવાર દિવ્યતા અને ભવ્યતાનો અનુભવ કર્યો. મેં ત્યાં ભગવાન શ્રી કૃષ્ણને નમન કર્યું. હું દરિયામાં મોરપીંછ પણ લઈ ગયો હતો, ત્યાં મેં તેમને અર્પણ કર્યા. દ્વારકાધીશના અવશેષોને અડીને વર્ષો જૂની મારી ઈચ્છા પૂર્ણ થઈ. પીએમ મોદીએ સંબોધનમાં કહ્યું કે Dwarkaમાં આસ્થાના અનેક કેન્દ્રો આવેલા છે. આજે દ્વારકાધામમાં દિવ્યતાનો અનુભવ થયો છે. આજે દરિયામાં પ્રાચીન Dwarkaના દર્શન કર્યા. અહીં જે થાય છે તે દ્વારકાધીશની ઈચ્છાથી જ થાય છે. તો Dwarkaમાં સ્કૂબા ડાઇવિંગનો અનુભવ વડાપ્રધાન મોદીએ લીધો હતો અને તેમણે કહ્યું કે આ અનુભવ ખૂબ જ અદ્ભુત રહ્યો. એક દિવ્યતાનો અનુભવ વડાપ્રધાન મોદીએ કર્યો તેવું તેમણે સંબોધનમાં જણાવ્યું હતું. નરેન્દ્ર મોદી ભગવાન શિવની નગરી વારાણસીથી સીધા Dwarka પહોંચ્યા હતા. દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવ્યું, તેમની આરતી ઉતારી, તેમની પૂજા અર્ચના કર્યા બાદ તેમણે સ્કૂબા ડાઇવિંગનો પણ અનુભવ લીધો હતો અને પ્રાચીન Dwarka નગરીના તેમણે દર્શન કરતા ધન્યતા અનુભવી હોવાની વાત પણ તેમણે કહી. તેમણે કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણને તેમણે મોરપીંછ પણ અર્પણ કર્યું હતું અને એક દિવ્યતાનો અનુભવ તેમના દ્વારા કરવામાં આવ્યો. સ્કૂબા ડાઇવિંગ દરમિયાન દરિયાની અંદર જે Dwarka નગરી આવેલી છે તેના દર્શન કરીને હું મંત્રમુગ્ધ થયો અને એક દિવ્યતા, એક ભવ્યતાનો અનુભવ તેમણે કર્યો હતો. અગાઉ તેમણે લક્ષદ્વીપમાં પણ સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. તો અગાઉ લક્ષદ્વીપમાં પણ વડાપ્રધાન મોદીએ સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. વડાપ્રધાન મોદીએ લક્ષદ્વીપ બાદ Dwarkaના દરિયામાં સ્કૂબા ડાઇવિંગ કર્યું. તો લક્ષદ્વીપના આપણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યાં પણ વડાપ્રધાન મોદીએ સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. બે દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન પર, લક્ષદ્વીપ અને Dwarka. Dwarkaના દરિયામાં અંદાજિત બે નોટિકલ માઇલ દૂર પંચકોઈ વિસ્તારમાં સ્કૂબા ડાઇવિંગ તેમણે કર્યું અને તેમણે પૌરાણિક Dwarkaના અવશેષો નિહાળ્યા. તો લક્ષદ્વીપમાં પણ તેમણે દરિયાની અદ્ભુત જે દુનિયા છે, દરિયાની અંદર પણ એક અદ્ભુત દુનિયા છે તે અનુભવી હતી અને બંને દ્રશ્યો તમે જીએસટીવીની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આજે જ્યારે Dwarkaમાં તેમણે સ્કૂબા ડાઇવિંગ કર્યું, તેમણે કહ્યું કે મેં ઊંડા દરિયામાં જઈ પ્રાચીન દ્વારકાજીના દર્શન કર્યા. પુરાતત્વના જાણકારોએ દરિયામાં સમાયેલી આ Dwarka અંગે ઘણું બધું લખ્યું છે.
आज सुबह ही मुझे ऐसा एक और अनुभव हुआ। मैंने वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले। मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था। मैंने वहां भगवान श्री कृष्ण को, द्वारकाधीश को प्रणाम किया, उन्हें नमन किया। मैं अपने साथ मोर पंख भी ले कर गया था, जिसे मैंने प्रभु कृष्ण का स्मरण करते हुए वहां अर्पित। मन करता था कभी न कभी समुद्र के भीतर जाऊंगा और उस द्वारिका नगरी के जो भी अवशेष हैं उसे छू करके श्रद्धा भाव से नमन करूंगा। अनेक वर्षों की मेरी वो इच्छा आज पूरी हुई।
તો વડાપ્રધાન મોદીએ Dwarka માં સ્કૂબા ડાઇવિંગનો અનુભવ કર્યો અને તેમણે કહ્યું કે ખૂબ જ દિવ્યતા અનુભવાય છે. સ્કૂબા ડાઇવિંગમાં આપણે કેવી અનુભૂતિ કરતા હોઈએ છીએ અને ખાસ કરી Dwarka માં જ્યારે સ્કૂબા ડાઇવિંગ થતું હોય છે ત્યારે Dwarka ના દરિયામાં એક અલગ Dwarka નગરી છે, તેની અનુભૂતિ ખૂબ જ અલગ હોય છે. આજ અંગે આપણે માહિતી મેળવીશું. આપણી સાથે હરીન ભયાણી જોડાયા છે, જેઓ સ્કૂબા ડ્રાઈવ એક્સપર્ટ છે. હરીનભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હરીનભાઈ, આજે વડાપ્રધાન મોદીએ Dwarka માં સ્કૂબા ડાઇવિંગ કર્યું છે અને તેમણે કહ્યું કે ખૂબ જ દિવ્યતાનો દિવ્યતાની અનુભૂતિ થઈ છે આ સ્કૂબા ડાઇવિંગ કરીને.
જી, સ્કુબા ડાઇવિંગ એટલે કે દરિયાની અંદર જે આપણો જે નેચરલ આપણું હેબિટેટ નથી એની અંદર, જેમ કે આપણે ઘણા બધા પિક્ચરોમાં બી જોયેલું છે કે એ એક અલગ જ પેલી છે, એક અલગ ફિલિંગ છે, એક અલગ શાંતિ મળે અને એક અલગ જ દિવ્યતાનો અનુભવ થાય, જેમ મોદી સાહેબે કહ્યું. અને ખાસ કરીને કે Dwarka, જ્યાં તમે આ બધા આપણી જૂની Dwarka છે એના અવશેષો, ત્યાં અંદર એક આખી જે વોલ બનેલી છે, જે અમે લોકો અવારનવાર ઘણીવાર ડાઇવિંગ કરતા હોઈએ છીએ ત્યારે જોતા હોઈએ છીએ. એટલે એ અલગ જ ફિલિંગ છે. અને જે આજે મોદી સાહેબે લીધું અને આજ પછીથી હું એવું માનું છું કે જે આપણા પ્રધાનમંત્રી આવ્યા તો અહીંયા એ એક્ટિવિટીને ખૂબ જ વેગ મળશે. ઓલરેડી અત્યારે શિવરાજપુર બીચ છે, જ્યાં કે બધું આપણે અંદરની દરિયાઈ જીવસૃષ્ટિ જેમ કે કોરલ છે, માછલીઓ છે, આ બધું લોકો અનુભવ કરવા આવતા હતા. પણ બહુ ઓછા લોકો આ આપણે જે પંચકુઈ વિસ્તાર છે કે જ્યાંથી આપણે જે જૂના દ્વારકાના અવશેષો નિહાળી શકીએ છીએ, ત્યાં આ વસ્તુનું આટલું બધું નોલેજ નહોતું. એ આજથી હું એવું માનું છું કે પ્રસરિત થશે અને સ્કૂબા ડાઇવિંગ એઝ એ એક્ટિવિટીને ઘણો બધો વેગ મળશે આજથી.
બિલકુલ. ખાસ કરી Dwarka નગરીમાં અને Dwarka માં સ્કૂબા ડાઇવિંગનું કેટલું મહત્વ રહેલું છે? કારણ કે Dwarka ના દરિયામાં અંદર જે પ્રાચીન Dwarka છે, Dwarka નગરી છે અને ભગવાન નું મંદિર છે, તો કેવી અનુભૂતિ થતી હોય છે?
Dwarka એક છે ને આખો એક વિસ્તાર છે જે આની અંદર ઘણા બધા ફોરેનના સાયન્ટિસ્ટો આવીને રિસર્ચ કરી ગયા છે. ઘણા બધા આપણા આર્કિયોલોજીકલ સર્વેના મહાનુભાવો આવીને આપણું જે અહીંયા રિસર્ચ કરતા હોય છે કે જે આજનું Dwarka છે એ Dwarka જે કૃષ્ણ ભગવાનનું Dwarka કહેવાતું કે જે એમનું સામ્રાજ્ય કહેવાતું, એ આખું ગલ્ફ ઓફ ખંભાત અને સિત્તેર કિલોમીટર Dwarka થી લઈને સિત્તેર કિલોમીટર સુધી અલગ અલગ જેટલા અવશેષો છે અને અલગ અલગ જગ્યાએ ઘણી બધી અલગ અલગ જાતના અવશેષો જોવા મળે છે. એ કદાચ અત્યારે જે મોદી સાહેબે હમણાં ટુરિઝમની સમિટની અંદર જે સબમરીન નું ઘોષણા કરી કે અમે લોકો લઈને આવશું, એનાથી કદાચ પહોંચી શકાય. બાકી સામાન્ય માણસ માટે એ જે જૂના બધા અવશેષો છે અને જે જૂનું બધું અત્યારે સિત્તેર કિલોમીટરના એરિયાની અંદર છે, એમાં તો હજી ઘણું બધું રિસર્ચ કરવાનું અને ઘણું બધું નવું નવું અનુભવવાનું બાકી છે. પણ આ જે ગોમતી ઘાટની બાજુનો એરિયા છે, જે આજે મોદી સાહેબે દર્શન કર્યા, એ એરિયા ખૂબ જ અદ્ભુત છે. સાહીઠથી સિત્તેર ફૂટ ડેપ્થ ઉપર તમને આ બધા અવશેષો જોવા મળે છે, એમના દર્શન થાય છે અને એની અનુભૂતિ કદાચ કોઈ એને શબ્દોમાં વ્યક્ત કરવા માંગે તો બી એ શક્ય નથી. એ અનુભવ કર્યા પછી જ ખબર પડે.
જી બિલકુલ. હરિભાઈ, આપે તો અનેક વખત સ્કૂબા ડાઇવિંગ કર્યું હશે. એક વ્યક્તિને કેવો અનુભવ થતો હોય છે? એટલે દરિયામાં જ્યારે જઈએ ત્યારે આખી અલગ એક દુનિયા હોય છે અને આપણે પોતે જ છીએ એવો અનુભવ થતો હોય છે, કેવો અનુભવ થતો હોય છે?
તમે જ્યારે પાણીની અંદર જાઓ ત્યારે એક તો આપણે અત્યારે આજની આજની જીવન શ્રેણીની અંદર આપણે જે આખો દિવસ અલગ અલગ જાતના અવાજોથી ને ઘેરાયેલા હોય, તમે પાણીની અંદર જાઓ એટલે તમારા ફક્ત અને ફક્ત તમારે સ્વયં તમારા બોડીની અંદરના જે શ્વાસ છે એના સિવાયનો કોઈ અવાજ તમને દરિયાની અંદર જનરલી આવતો હોય નહીં.
એટલે એ એક મેડિટેશન જ છે એક જાતનું, કે દરિયાની અંદર તમે જ્યારે જાઓ અને જે અલગ આખી દુનિયા છે જે તમે જુઓ પાણીની અંદર, એક આપણે એમ કહીએ કે માણસ ચંદ્ર સુધી પહોંચી ગયો, પણ દરિયાની અંદર દરિયાની જે ડેપ્થ છે, ગહેરાઈ છે, એ હજી સુધી કોઈ પૂરી રીતે એક્સપ્લોર કરી નથી શક્યું. એટલે એની અંદર એની જે અનુભૂતિ છે એ કોઈ સમજો કે એક તમે અંતરિક્ષ અંતરિક્ષની અંદર જાઓ અને એક તમે પાણીની અંદર જાઓ, આ અનુભૂતિ જે માણસ કરે એને જ સમજાય. અને પરમ શાંતિ જે તમારે મેડિટેશન કહેવાય કે જે કોઈ બી માણસે ખરેખર જીવનની અંદર એકવાર તો અનુભવવું જ જોઈએ. જો તમે જીવનની પૃથ્વી ઉપર આવ્યા છો તો તમારે આ અનુભવ લીધા વગર ન જવું જોઈએ. અને ખાસ કરીને Dwarka ની અંદર કે જ્યાં તમને આપણી જે આપણી જે હિસ્ટ્રી છે, જે આપણો મૂળ છે, એ બી તમને એના દર્શન થાય, જે તમે ભગવાનથી નજીક મહેસૂસ કરો, એ ખાલી Dwarka ની અંદર જ સ્કૂબા ડાઇવિંગ કરીને કરી શકો.
લક્ષદ્વીપના દરિયામાં પણ વડાપ્રધાન મોદીએ સ્કૂબા ડાઇવ કર્યું હતું અને Dwarka માં પણ કર્યું છે. બંને કેટલું ડિફરન્ટ છે એ અંગે થોડું કહેશો?
લક્ષદ્વીપ છે એ એકદમ કોરલ અને મરીન લાઈફથી રીચ એરિયા છે. એની જે ઇકોસિસ્ટમ છે જે આપણા મેઇનલેન્ડ ઇન્ડિયાથી થોડુંક દૂર છે, એટલે ત્યાં નથી પોલ્યુશન અને ઘણી બધી ચોખ્ખાઈ છે. એટલે એની ઇકોસિસ્ટમ છે એને હજી માણસનું જે બાજુનો રહેવાસ છે એનું ડેમેજ ઓછું જોવા મળે. એટલે લક્ષદ્વીપ છે એની અંદર તમને અલગ અલગ જાતની મરીન લાઈફ જે કદાચ Dwarka થી વધારે સારી જોવા મળે, એ એક અલગ અલગ અનુભવ છે. અને ત્યાં તમને મરીન લાઈફ છે, કોરલ છે, એના અલગ અલગ પ્રકારો જોવા મળે. પાણી એ જ છે, કદાચ પાણી ચોખ્ખું જોવા મળે, કારણ કે ત્યાં એની જોગ્રાફી ટાઈપની છે કે ત્યાં નથી કરંટ જાજો હતો કે નથી એટલી બધી ડેપ્થ હોતી, નથી આપણો જેમ ગુજરાત છે પશ્ચિમ કિનારો છે તો આપણે ત્યાં કરંટ બી હોય, થોડુંક પાણીની અંદર પ્લેન્કટન બી હોય, એટલે આપણું પાણી થોડુંક ડોળું હોય. પણ લક્ષદ્વીપની સામે આપણી પાસે શિવરાજપુર છે Dwarka ની અંદર, કે જે હું એવું માનું છું કે લક્ષદ્વીપ કરતા પણ વધારે, ભલે નાની ઇકોસિસ્ટમ છે, એરિયા નાનો છે, પણ ખૂબ જ અલગ અનુભૂતિ છે કે જેની અંદર તમને ત્યાં તમને કાચબા, ટર્ટલ્સ, અલગ અલગ સાત જાતના કોરલ, ઘણી જાતની સિઝન પ્રમાણે તમને અલગ અલગ જાતની મરીન લાઈફ જોવા મળે. અને Dwarka એકમાત્ર એવો એરિયા છે કે જે નાના જોગ્રાફિકલ એરિયાની અંદર જેમ તમને દ્વારકાધીશના જૂના અવશેષો બી તમને જોવા મળે, એ તમને Dwarka ની અંદર જોવા મળે, અને શિવરાજપુરની અંદર તમને મરીન લાઈફને એ બધો અનુભવ પણ થાય. એટલે Dwarka ની અલગ એ મજા છે કે તમને ત્યાં બંને વસ્તુનો અનુભવ જોવા મળે. જેમ લક્ષદ્વીપ છે તો ત્યાં તમને અલગ જાતની મરીન લાઈફ જોવા મળે.
ઓકે
એટલે આટલો ફરક છે બંનેમાં.
ઓકે ઓકે જે લોકોએ સ્કૂબા ડાઇવિંગ નથી કર્યું તે લોકોને સામાન્ય જે સવાલો થતા હોય કે ભાઈ કોઈ ફિક્સ એજ છે કે આ આ એજના વ્યક્તિ સ્કૂબા ડાઇવિંગ કરી શકે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે?
જનરલી અમે લોકો જે સ્કૂબા ડાઇવિંગના નિયમો છે જે અમે લોકો ચલાવીએ છીએ શિવરાજપુર પર, એમાં બાર વર્ષથી ઉપરની કોઈ બી વયની વ્યક્તિ, કોઈ બી બાળક થી લઈને અમે બાણું વર્ષના વૃદ્ધ સુધી બધાને ટ્રાય ડાઇવિંગ કરાવેલું છે. સ્કૂબા ડાઇવિંગમાં અલગ અલગ પ્રકાર હોય છે કે જે તમે પહેલી વાર કરો છો તો તમારી સાથે જે તમારા ઇન્સ્ટ્રક્ટર હોય અને તમે વધીને દસ મીટરની ડેપ્થ એટલે કે ત્રીસ ફૂટ સુધીની ડેપ્થમાં પહેલી વાર તમે અનુભવ કરી શકો. પછી જો તમે સર્ટિફાઈડ છો ને તમને એ સ્પોર્ટની અંદર ઇન્ટરેસ્ટ છે અને તમે એમાં આગળ વધો છો તો એની ધીમે ધીમે તમે એના પેલામાં જઈ શકો. પણ સામાન્ય પહેલી વખતની અંદર જો કોઈ બી માણસ હોય તો બાર વર્ષથી ઉપરની કોઈ બી વયની વ્યક્તિ છે કે જે આ ઇક્વિપમેન્ટ પહેરીને અંદર જઈ શકે છે. અને તમારી ફિઝિકલ ફિટનેસ એ ઘણી બધી અંકે મેટર કરે છે. કોઈ લોકોને જેમને કે બીપી છે, ડાયાબિટીસ છે, તો એમની જે સામાન્ય ડેલીની દવા હોય એ લીધેલી હોય તો તમે અંદર જઈ શકો. પણ જો તમને કોઈ લંગ ઇન્ફેક્શન છે, ફેફસાની કોઈ બીમારી છે, કાનનું ઓપરેશન થયેલું હોય, સાઇનસનું ઓપરેશન થયેલું હોય, તો એમાં અમુક સમય દરમિયાન તમારે ડાઇવિંગ ન કરવું જોઈએ. એની આખી ગાઈડલાઇન્સ છે જે વિશ્વ સ્તરે ઓળખાતી પેડી અને એસએસઆઈ આવી એજન્સીઓના એ લોકોના નિયમ બહાર પાડેલા હોય, જેને તમે ફોલો કરો તો ખૂબ જ સરળતાથી ને ખૂબ જ સેફટીથી તમે ડાઇવિંગ કરી શકો. અને કોઈ એટલી બધી ગભરાવાની વસ્તુ નથી, ખાલી થોડોક ડર મૂકી અને અંદર જંપલાવાનું ને બેઝિક ક્રાઇટેરિયા તમારે ફોલો કરવાના, તો કોઈ બી માણસ કરી શકે.
ઓકે, તે હરીનભાઈ, અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય જ્યારે આપણે સ્કૂબા ડાઇવિંગ કરતા હોઈએ, કોઈ મુશ્કેલી ન થાય તેના માટે?
સ્કૂબા ડાઇવિંગ પેલી વસ્તુ તો એવી છે કે કોઈ બી માણસ છે ને એકલું ન કરે. એ ડાઇવ બડીની સિસ્ટમ હોય, કોઈ બી એક સાથે તમારો ટ્રેન્ડ પ્રોફેશનલ હોય, એ પેલી જરૂરિયાત. મોદી સાહેબે કર્યું એ એમની સાથે બી કોઈ ટ્રેન્ડ માણસો હતા જે એમની સાથે ગયેલા છે કે જે ટેવાયેલા છે, અને એના ઇન્સ્ટ્રક્શનની અંદર જ સ્કૂબા ડાઇવિંગ અંદર કરી શકાય. એનું જે પ્રોપર ઇક્વિપમેન્ટ છે, સ્કૂબાનું ઇક્વિપમેન્ટ કહેવાય જેને કે બોયન્સી કંટ્રોલ ડિવાઇસ હોય, આપણે એર સિલિન્ડર હોય, જે એના રેગ્યુલેટર હોય, રેગ્યુલેટર સાથે એમનો એક ઓક્ટો હોય, આંખની ઉપર પહેરેલા એના જે આપણે ચશ્મા હોય, પગમાં ફિન્સ પહેરેલા હોય, આ બધી વસ્તુ આખી કીટ અને ઇન્સ્ટ્રક્ટર સાથે જાઓ તો એ તમારું એક કંટ્રોલ એન્વાયરમેન્ટ થયું કે જેની અંદર તમને કોઈ રિસ્ક નથી. એટલે કોઈ બી એજન્સી સાથે જવાનું, કોઈ બી એક ટ્રેન્ડ પ્રોફેશનલ સાથે જવાનું, અને અંદર કોઈ બી વસ્તુને જનરલી સ્કૂબાની અંદર અમે એવું કહેતા હોઈએ કે ન આપણે નીચે પગ મૂકવાનો હોય, ન આપણે દરિયે જીવ સૃષ્ટિને હેરાન કરીએ, ન એની ઇકોસિસ્ટમને હેરાન કરીએ. આપણે ઉપર તરતા તરતા આપણા ઇન્સ્ટ્રક્ટર સાથે અંદર બધું માણવાનું, જોવાનું અને કાંઈ વસ્તુને અડવાની નહીં, આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું રહે. એટલે કોઈ બી માણસ કરી શકે.
ઓકે હરીનભાઈ, થોડું વિગતવાર વર્ણવશો કે Dwarka ના દરિયામાં જ્યારે સ્કૂબા ડાઇવિંગ કરવાનું હોય ત્યારે અંદર એવી તો કઈ કઈ અલગ અલગ દુનિયા આવેલી છે? ચોક્કસ એ મંદિર છે, એ સિવાય ડિટેલિંગ થોડી વર્ણવશો કે અંદર શું શું છે?
અંદર આપણી પાસે સાત ટાઈપના કોરલ છે. જે દ્વારકાના દરિયાની આજુબાજુની આપણે વાત કરીએ તો બ્રેન કોરલ છે, પછી આપણા સાત અલગ અલગ ટાઈપના બેઝિક કોરલ છે. પછી એના સિવાય ઘણી જાતની પ્રજાતિઓ, જે આપણે કોમન પ્રજાતિનું નામ લઈએ તો જે જગ્યાએ મોદી સાહેબે અત્યારે ડાઇવિંગ કર્યું ત્યાં આપણને ટર્ટલ્સ ખૂબ જ સારી માત્રામાં જોવા મળે, જે ગોમતી ઘાટની આજુબાજુનો પંચકુઈનો એરિયા છે. પછી નીચે જ્યાં પથરાળ જમીન છે ત્યાં તમને સી લાઈફની અંદર આપણે જે આપણી આપણી જે અહીંની માછલીની પ્રજાતિઓ છે, જેમાંથી જે આપણે કહીએ કે જોવાલાયક પ્રજાતિ હોય, જેમ કે એન્જલ ફિશ છે, પફર ફિશ છે, આ બધું ત્યાં જોવા મળે. જે રેતાળ એરિયા છે, રેતાળ એરિયાની અંદર તમને ખૂબ જ સરસ સ્ટિંગરે જોવા મળે આપણા દ્વારકાના એરિયાની અંદર. પછી તમે કદાચ નવેમ્બર અને ડિસેમ્બરની સિઝન પકડો તો શિવરાજપુરના દરિયાની અંદર તમને ખૂબ જ સરસ જેલીફિશ જોવા મળે. જેલીફિશનું એ ટાઈમનું બ્રીડિંગ હોય કે જે આપણે ત્યાં નોન પોઈઝનસ જેલીફિશ છે કે જે એનાથી આપણને કોઈ ચટકો નથી લાગતો, એનાથી કોઈ ખતરો નથી. અને શિવરાજપુર છે એને બ્લુ ફ્લેગનું ક્રાઇટેરિયા મળેલું છે, એટલે ખૂબ જ સરસ અને બહુ રીચ ઇકોસિસ્ટમ છે કે જેની અંદર કદાચ અત્યારે આપણે એને લઈને બેસીએ તો બે ત્રણ કલાકનો વિષય થાય કે અલગ અલગ કઈ કઈ જાતની મરીન લાઈફ આપણને જોવા મળે.
ઓકે હરિભાઈ, ગુજરાતનો ખૂબ લાંબો દરિયા કિનારો છે, તો બીજા કઈ કઈ જગ્યાએ આ શક્યતા છે સ્કૂબા ડાઇવિંગની?
સ્કૂબા ડાઇવિંગ આમ ગણો તો કોઈ બી જગ્યાએ શક્ય વસ્તુ છે કે તમે દરિયાની અંદર ઉતરો. એ પ્રોફેશનલ્સ માટે તો સ્કૂબા ડાઇવિંગ કોઈ બી જગ્યાએ છે, પણ જ્યારે આપણે સામાન્ય પબ્લિકની વાત કરીએ કે જે લોકોને પહેલી વાર અનુભવ કરવાનો છે અને જે કોઈ બી એજન્સી અહીંયા એઝ અ કમર્શિયલ એક્ટિવિટી આજે મારે તમને લઈ જવા છે એઝ અ પ્રોફેશનલ, તો હું કયા દરિયાની અંદર પ્રિફર કરું એવું કદાચ આપણી પાસે ગુજરાતમાં શિવરાજપુર છે, Dwarka છે અને જે કોઈ પણ બી ખાડી વિસ્તાર છે આપણી પાસે, એવા ઘણા બધા કદાચ એક્સપ્લોર કરો તો ઘણા બધા દરિયા કિનારાઓ અને ઘણા બધા સ્કોપ છે. સોળસો ને બત્રીસ કિલોમીટરનો દરિયાકાંઠો છે. ઘણી જગ્યાએ તમે રિસર્ચ કરો તો એવું શક્ય બને કે અહીંયા આટલા એરિયાની અંદર, આ કન્ટેન્ટ એરિયાની અંદર ડાઇવિંગ કરી શકાય.
જી હરિભાઈ, ગુજરાતીઓ માટે કેટલી ગૌરવની વાત કહેવાય કે જ્યારે આ રીતે ગુજરાત પાસે Dwarkaમાં દરિયા કિનારો છે તેમાં આટલું અદ્ભુત દુનિયાના આપણે દર્શન કરી શકીએ છીએ.
આપણે મારું મૂળ વતન Dwarka ને ઓખા છે, એટલે આજે કદાચ આપણે કહીએ તો અમારું છપ્પનની છાતી થઈ ગઈ ગણાય આજે કે આજે મોદી સાહેબે આવીને આ વસ્તુને પ્રમોટ કરી, અને અમારા માટે તો આ ખૂબ જ ગર્વની વાત છે કે આવી કોઈ વસ્તુ અહીંયા લોકો આવે, લોકો માણે, અહીંયા બધા એ ટાઈપનું ટુરિઝમ ડેવલપ થાય. અને આપણે અત્યારે આપણા જે ટુરિઝમ મંત્રી છે મુળુભાઈ બેરા, એમને બી હમણાં જાહેરાત કરી છે કે એમને બી એક કમિટી બનાવી રહી છે જેની અંદર સ્કૂબા ડાઇવિંગ અને અન્ય ઘણા બધા વોટર સ્પોર્ટ શિવરાજપુર ઉપર એ લોકો પ્રમોટ કરશે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર આ મિટિંગ થઈને ખૂબ જ પોઝિટિવ વેમાં ટુરિઝમ બી દ્વારકાને આ વસ્તુ પ્રમોટ કરે છે. અને એમાં આજે આપણે કહીએ કે બીજા પાંચ સિતારા આજે મોદી સાહેબના આવવાથી આપણને લાગ્યા. અને જે સ્કૂબા ડાઇવિંગ આજે મોદી સાહેબે કર્યું એ આવું કદાચ ભારતમાં પેલા પ્રધાનમંત્રી એવા છે મોદી સાહેબ કે જે આ ઉંમરે એ ફિટનેસ બી ધરાવે છે અને એ વિઝન બી ધરાવે છે કે આવી કોઈ એક્ટિવિટી આવીને જાતે પ્રમોટ કરી શકે.
જી, આભાર હરિબેન GSTV સાથે જોડાવા માટે અને સ્કૂબા ડાઇવિંગ વિશે ખૂબ સારી માહિતી તમે આપી એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો આ સાથે સમાચારોમાં આગળ વધીશું, રોકાઈશું બ્રેક માટે.